ખેરાલુ ધારાસભ્યના ફાર્મ હાઉસ ઉપર યુવકે ગળાફાંસો ખાધો. દસ વર્ષ પહેલા ધારાસભ્યના ખેતર પર ટ્રેક્ટર ડ્રાઈવર તરીકે કામ કરનાર યુવકનો આપઘાત. પોલીસ દ્વારા પીએમ બાદ અકસ્માતે મોત અંગેની જાણવાજોગ નોંધવામાં આવી છે. ખેરાલુના ચાડાથી ગણેશપુરા જવાના માર્ગ પર આવેલા ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીના ફાર્મ હાઉસ ઉપર ઓરડીમાં એક યુવકે દોરડા વડે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. મૃતકની ઓળખ ઉંડણી ગામના ભરતભાઈ માનસંગભાઈ કઠિયારા તરીકે થઈ છે. પ્રાથમિક માહિતી મુજબ ભરત કઠિયારા લગભગ દસ વર્ષ પહેલા અહીં ટ્રેક્ટર ડ્રાઈવર તરીકે ફરજ બજાવતો હતો. મંગળવારની રાત્રે ભરત કઠિયારા ફાર્મ હાઉસ ઉપર આવ્યો હતો અને જૂનો ઓળખીતો માણસ હોવાથી ત્યાં રાત્રિ રોકાવાની મંજૂરી મેળવી હતી. બપોરે ફાર્મ હાઉસની ઓરડીમાં તેની લાશ બારી સાથે બાંધેલી દોરડીથી લટકતી હાલતમાં મળી આવતા પોલીસને જાણ કરવામાં આવી હતી. ખબર મળતા જ ખેરાલુ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને પંચનામું તેમજ જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. એક પત્રકાર સાથે વાત કરતા ખેરાલુ પીઆઈ પંકજભાઈ દરજીએ જણાવ્યું હતું કે યુવાનને ઓરડીમાં બારી સાથે દોરડું બાંધી ગળે ફાંસો ખાધો છે. પ્રાથમિક માહિતી મુજબ તે માનસિક રીતે અસ્વસ્થ હોવાનું સામે આવ્યું છે. બીજી તરફ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે મૃતક દસ વર્ષ પહેલા મારા ફાર્મ હાઉસ ઉપર ટ્રેક્ટર ડ્રાઈવર તરીકે કામ કરતો હતો. તેણે રાત રોકાવા માટે વિનંતી કરી હતી, જેને મંજૂરી આપવામાં આવી હતી. રાત્રિ દરમિયાન તેણે આપઘાત કરી લીધો હતો. વધુ સમાચારોની અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.